ઓરિજિનલ અને પ્યોર જયપુરી કોટનની અંદર આજે એક પાર્સલ આવી ગયું છે. ડિઝાઇન તમને બતાવી દઉં, અલગ અલગ બેથી ત્રણ ન્યૂ ડિઝાઇન રહેવાની છે. જોઈ લો, આ એક ફર્સ્ટવાળી ડિઝાઇન રહેશે, મસ્ત જોરદાર કલર રહેવાનો છે, રાણી પિંક કલર રહેવાનો છે, પ્યોર કોટન મટીરિયલ રહેશે અને ઓરિજિનલ જયપુરી આઇટમ રહેવાની છે. જોઈ લો, આ રીતનો આખો પીસ રહેશે. આગળની સાઈડ ચીપટી આપેલી છે અને રાઉન્ડ સ્ટાઇલની અંદર આખો પીસ રહેવાનો છે. ફિનિશિંગવાળું એકદમ જોરદાર વર્ક રહેવાનું છે. સેમ મેચિંગનું પેન્ટ રહેવાનું છે અને સાથે અલગ અલગ ડિઝાઇનો રહેવાની છે. જે લોકોને ઓનલાઈન ઓર્ડર કરવો હોય સ્ક્રીનશોટ લઈ લો અથવા તો મારા વોટ્સઅપ નંબર ઉપરથી ફોટોઝ મંગાવીને તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. જોઈ લો, બીજો આ રીતનો આખો પીસ રહેવાનો છે. આ સેમ મેચિંગનું કોટન પેન્ટ રહેવાનું છે અને કોટનનો દુપટ્ટો રહેવાનો છે. એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર single piece free home delivery સાથે તમને મળી જવાનું. તો ફટાફટ તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવજો અને આવું જ નવું કલેક્શન જોવા અમારા પેજને ફોલો કરી લેજો.